Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ વદ અગિયારસ કામિકા એકાદશીની વ્રત કથા, એકાદશીનું મહાત્મય. એકાદશી વ્રતનું મહાત્મય અજોડ છે. એકાદશી એટલે અગિયારસ. આ વ્રત જીવ માત્રને 11 પ્રકારે મુક્તિ આપે છે. દર મહિને બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષની અને એક કૃષ્ણ પક્ષની. આમ 12 મહિનામાં કુલ 24 એકાદશી આવે છે. દર 3 વર્ષે અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ આવે છે. અધિક માસની બે એકાદશી હોય છે. આમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આખું વર્ષ એકાદશીનું વ્રત કરનાર ભાવિકના સઘળા પાપ ટળે છે. આ વ્રતમાં ઉપવાસનું અતિ મહત્વ છે. આખા દિવસનો ઉપવાસ કરનાર ભાવિકનો શ્રીકૃષ્ણના ચરણોમાં વાસ થાય છે. પુરાણોમાં કહ્યું છે કે માત્ર ફળાહાર કરીને આ વ્રત કરનાર ભાવિક ગૌલોક પામે છે. એક વખત ભોજન કરીને વ્રત કરનાર ભાવિકના જાણીએ અજાણીએ થયેલા પાપ નાશ પામે છે. એકાદશીનું વ્રત કરનાર ભાવિકે રાત્રિ જાગરણ કરવું અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના નામનો જાપ કરવો. આ વ્રત આ લોકમાં સુખ આપનાર છે તો પરલોક સુધારનાર છે. શાસ્ત્રો અને પુરાણો કહે છે કે આ વ્રતના નિર્માણ કરતા દ્વાપર યુગમાં અવતાર ધારણ કરેલ ભગવાન શ્રીકૃષ્ણ છે. આ વ્રત શ્રદ્ધાથી કરનાર ભાવિકને એના વ્રતના પ્રભાવે કરીને ગૌલોક અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર ભાવિકે નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરી તન મન શુદ્ધ રાખવા, અસત્યનો ત્યાગ કરવો, ક્રોધ કરવો નહીં, રાત્રે ભજન કીર્તન કરી ઈશ્વરમય બનવું. આમ એકાદશીનું મહાત્મય જાણીને વ્રત કરનાર ભાવિકનો અવતાર સફળ થાય છે. એકાદશીનું વ્રત કરનારના પિતૃઓ કુયોનિમાંથી છુટકારો મેળવી સ્વર્ગલોકમાં સ્થાન મેળવે છે. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, મેં આપના મુખેથી દેવશયની એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું. હવે કૃપા કરીને અષાઢ વદમાં આવતી એકાદશીનું મહાત્મ્ય સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, હવે હું બધા પાપોમાંથી મુક્તિ આપતી એકાદશીની કથાનું વર્ણન કરું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત નારદજીએ પોતાના પિતા બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે આ એકાદશીના આરાધ્ય દેવ કોણ છે અને તેને કરવાની વિધિ નિયમ કયા છે? સમસ્ત વિશ્વના આધ્યાત્મિક ગુરુ બ્રહ્માજીએ જવાબ આપ્યો કે અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામિકા એકાદશી છે, જેનું મહાત્મય સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે જે મનુષ્ય શંખ ચક્ર ગદાધારી એવા શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે અને ભક્તિભાવપૂર્વક ધ્યાન ધરે છે તેને નૈમિષારણ્યમાં તેમજ પુષ્કર તથા કાશીમાં ગંગામાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તેનાથી પણ અધિક ઉત્તમ ફળ મળે છે. આ પુણ્યફળ એ પ્રકારનું છે કે જે સૂર્યગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં સ્નાન તેમજ શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી મળતા ફળ કરતાં બહુ કઠિન છે. તેથી દરેક મનુષ્યે આ કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. વ્યતિપાત યોગમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી તેમજ સિંહસ્થ ગુરુમાં શ્રી ગોદાવરીમાં સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ નથી થતી તે શ્રી કૃષ્ણની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરવું અને સમુદ્ર પર્યંત ભૂમિનું દાન કરવું બંનેનું ફળ એક સમાન છે. જેઓ અધ્યાત્મ વિદ્યા જાણે છે તેમને જે જે ફળની પ્રાપ્તિ થાય છે તે તે ફળની પ્રાપ્તિ કામિકા એકાદશીનું વ્રત કરીને રાત્રિ જાગરણ કરવાથી મળે છે. કામિકા એકાદશીના વ્રતના પ્રભાવથી યોગીઓને મુક્તિ મળે છે. તેથી સચરિત્ર મનુષ્યોએ આ વ્રત કરવું હંમેશા આવશ્યક છે. એક વારના સુવર્ણ દાનથી અથવા તેનાથી ચાર ગણી ચાંદીનું દાન કરવાથી અથવા રત્નાદિક દ્વારા પૂજનથી ભગવાનને તેટલો સંતોષ નથી થતો જેટલો તુલસીપત્રનું પૂજન કરવાથી સંતોષ થાય છે. જે મનુષ્યો તુલસીની મંજરી દ્વારા ભગવાનની પૂજા કરે છે તે જન્મો જન્મના ઘોર પાપોમાંથી મુક્તિ મળે છે. તુલસી દેવીના દર્શન માત્રથી કે સ્પર્શ માત્રથી મનુષ્યોના સકળ પાપો નષ્ટ થાય છે અને શરીર પવિત્ર થાય છે. જે મનુષ્યો એકાદશીના દિવસે ભગવાનને રાત્રિમાં દીપ ધરાવે છે તેના ફળની પ્રાપ્તિને તો ચિત્રગુપ્ત પણ સમજી શકતા નથી. જે મનુષ્ય તે દિવસે રાત્રે ભગવાનની પ્રતિમા સન્મુખ દીવો કરે છે તેના પિતૃઓને અમૃતની પ્રાપ્તિ થાય છે. તલના તેલનો દીવો કરવાથી કામિકા એકાદશીના પ્રભાવથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીના પ્રભાવથી અનેક પ્રકારની હત્યાઓ જેવી કે બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા જેવી મહાપાપી હત્યાઓમાંથી છુટકારો મળે છે અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે.